નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વિડીયો આપણે પવન અને તાપમાન વિશેની અગત્યની માહિતી આપવાની છે. સૌ પ્રથમ તો આપણે ટૂંકમાં એટલું કહી શકાય કે સાવધાન ગુજરાત, કેમ કે હવે જે ગરમી પડવાની છે એ બે હજાર ચોવીસના ઉનાળાનો સૌ પ્રથમ હીટવેવનો રાઉન્ડ છે હવે આપણે ચાલુ થઈ ગયો છે અને આ વિશેની આપણે સંપૂર્ણ માહિતી આપવાની છે. માહિતી એ છે, આમ જોવા જઈએ તો આપણે ઘણા દિવસથી એક માહિતી તો આપી દીધી છે કે અઢારથી લઈ અને બાવીસ માર્ચ વચ્ચે હીટવેવનો પહેલો રાઉન્ડ જોવા મળશે, જેની અંદર તાપમાન છે ચાલીસ ડિગ્રી તો કોઈ જગ્યાએ ચાલીસ ડિગ્રીને પાર થઈ શકે છે. પણ આ વચ્ચે સૌપ્રથમ આપણે જે પવનની વાત કરવાની છે, પવનની વાતની અંદર એ છે કે અત્યારે જે નોર્મલ જોવા જઈએ તો પવનની સ્પીડ છે એ દસથી લઈ અને ચૌદ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ હોવી જોઈએ. એ જે સામાન્ય કન્ડિશન કહેવાય, એ સામાન્ય કન્ડિશન કરતાં અત્યારે પવનની સ્પીડ થોડીક વધારે ચાલી રહી છે. અત્યારે પવનની સ્પીડ છે એ નોર્મલ બારથી લઈ અને સોળ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ ચાલી રહી છે, એટલે પવનની સ્પીડ છે એ સામાન્ય કરતાં વધારે છે. છતાં પણ હીટવેવનો રાઉન્ડ છે આજથી ચાલુ થઈ ગયો છે. આજે અઢાર માર્ચ છે અને આજે પણ ઘણા બધા મિત્રોએ જે પ્રમાણે અનુભવ કર્યો હશે, સામાન્ય રીતે જોવા જઈએ તો છેલ્લા ઘણા દિવસથી ચોત્રીસથી લઈ અને છત્રીસ સાડત્રીસ ડિગ્રી તાપમાન જોવા મળતું હતું. આજે તાપમાનની અંદર એકથી બે ડિગ્રી સુધીનો વધારો થયો છે. ઘણા વિસ્તારોની અંદર ત્રણ ડિગ્રી સુધીનો પણ વધારો થયો છે. તાપમાન જોવા જઈએ તો આજની તારીખે એવરેજ તાપમાન છે પાંત્રીસ ડિગ્રીને પાર થઈ ચૂક્યું છે. છત્રીસથી લઈ અને ઓગણચાલીસના અમુક વિસ્તારમાં આજે અઢાર તારીખના રોજ પણ ચાલીસ ડિગ્રી તાપમાન પહોંચી ગયું છે. અને હવે એવરેજ જોઈએ તો બાવીસ તારીખ સુધી આજ મુજબ રાબેતા મુજબનું તાપમાન છે ચાલીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળશે અને ઘણા બધા વિસ્તાર એવા હશે જ્યાં ચાલીસ ડિગ્રી કરતાં વધારે એટલે કે એકતાલીસ બેતાલીસ ડિગ્રી સુધીનું તાપમાન હશે. એ એકતાલીસ બેતાલીસ ડિગ્રીનું તાપમાન એટલે માર્ચ મહિનાની અંદર નોર્મલ કરતાં વધારે હીટ કહેવાય અને તાપમાન આ જે હીટવેવનો છે એ પહેલો રાઉન્ડ આને ગણી શકાય છે. ખાસ કરીને આપને જણાવી દઉં કે જે કચ્છનો વાગડ વિસ્તાર છે એટલે રાપર તાલુકો, સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ અને આણંદ, આ તમામ વિસ્તારો એવા છે કે જેની અંદર તાપમાન છે ચાલીસ ડિગ્રીને ઉપર જાય તેવી પૂરી શક્યતાઓ છે. એ વિસ્તારને બાદ કરતા રાજ્યના અન્ય વિસ્તારો છે તમામ વિસ્તારોની અંદર તાપમાન છે છત્રીસથી લઈ અને આડત્રીસ ઓગણચાલીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો તાપમાન છે ઓલ ઓવર ગુજરાતની અંદર પાંત્રીસ ડિગ્રી કરતા અપ રહેશે. એટલે હીટવેવનો રાઉન્ડ છે અત્યારે આજથી ચાલુ થઈ ચૂક્યો છે. જોકે આ હીટવેવ વચ્ચે પણ પવન છે એ સામાન્ય કરતા બે થી ત્રણ કેટી વધારે રહેવાનો છે, એટલે પવન હશે પણ તાપમાન છે એ ઊંચું જોવા મળશે. ખાસ કરીને મહત્વની બાબત એ છે કે આ વર્ષે છેલ્લા ઘણા સમય પછી તાપમાન છે એના નોર્મલ નજીક આવ્યું છે. નોર્મલ નજીક એટલે ઘણી વખત શિયાળાની અંદર પચીસ ડિગ્રી તાપમાન હોય ને તો એને નોર્મલ તાપમાન કહેવામાં આવે છે. ઉનાળાની અંદર પચીસ ડિગ્રી તાપમાન હોય તો નોર્મલ કરતાં નીચું તાપમાન કહેવામાં આવે છે. અલગ અલગ મહિનામાં જ આપણે તાપમાન અને જે કંઈ હવામાન હોય એના માપદંડો નોર્મલ નજીક આવતા હોય છે. અમે ઘણી વખત તમને પવનની સ્પીડ પણ નોર્મલ નજીક કહેતા હોય છે. અત્યારે આ સિઝનની અંદર નોર્મલ જે વાત કરી રહ્યા છીએ દસથી લઈને બાર હોય તો આપણે નોર્મલ ગણીએ છીએ, પણ બાર કરતાં વધારે હોય તો નોર્મલ કરતાં વધારે ગણવી પડે છે. એવી રીતે જોવા જઈએ તો ગયા વર્ષે બે હજાર ત્રેવીસની અંદર જે શિયાળો હતો, એટલે કે આ ગયો શિયાળો એ નહીં અને એનો આગલો શિયાળો બાવીસ ત્રેવીસનો જે શિયાળો હતો એ શિયાળો હતો ત્યારે નોર્મલ નજીક હવામાન હતું. એ પછી ગયા વર્ષનો ઉનાળો હતો એ નોર્મલ કરતાં નબળો હતો. ચોમાસું છે આપ તમામ મિત્રોએ જોયું અસમંજસવાળું રહ્યું. આ વર્ષનો શિયાળો છે એ નોર્મલ કરતાં નબળો રહ્યો છે. હવે ઉનાળાની શરૂઆત થઈ ત્યારે ઘણા સમય પછી હવામાન છે પોતાની નોર્મલ કન્ડિશનમાં આવ્યું છે. એટલે આજે અઢાર માર્ચના રોજ જે તાપમાન હોવું જોઈએ અને જે પ્રકારે પવન અને અન્ય જે પેરામીટરો છે એ દ્રષ્ટિએ જોવા જઈએ તો આજે ઘણા સમય પછી કહી શકાય કે સવા વર્ષ પછી જે હવામાન છે એમની એની નોર્મલ કન્ડિશનમાં આવી ચૂક્યું છે. અને હવે તાપમાન અને જે પ્રકારે હીટવેવ ચાલવાની છે એ નોર્મલ કન્ડિશનમાં ચાલશે. હવે પછીનું હવામાન છે આપણા માટે અનુકૂળ હશે. આજથી જે હીટવેવનો રાઉન્ડ ચાલુ થયો છે જે બાવીસ માર્ચ સુધી ચાલવાનો છે, જેમાં ખાસ કરીને ચાલીસ ડિગ્રી અથવા તો એનાથી વધારે તાપમાન જોવા મળશે અને બાવીસ માર્ચ પછી જે તાપમાનમાં ઘટાડો થશે એ પણ નોર્મલ ઘટાડો હશે. એટલે કે બાવીસથી લઈને ત્રીસ માર્ચનું જે સેશન હશે એમાં તાપમાન નીચું આવશે તો પણ જે અત્યારે તાપમાન છે એનાથી એકથી બે ડિગ્રી તાપમાન નીચું આવશે. એટલે નીચું આવશે છતાં પણ તાપમાન છે છત્રીસથી લઈને આડત્રીસ ડિગ્રીની રેન્જમાં છે એ માર્ચ મહિનાના છેલ્લા અઠવાડિયામાં જોવા મળે તેવી શક્યતાઓ છે. ને અત્યારે અઢારથી બાવીસ માર્ચનું તાપમાન છે એ નોર્મલ કરતાં ઊંચું રહેશે. એટલે તાપમાન વિશેની આ અગત્યની માહિતી હતી. ખાસ કરીને હવે માર્ચ મહિનાની આજે અઢાર તારીખથી હવામાન છે નોર્મલ કન્ડિશનની અંદર આવી ગયું છે. આ ખૂબ મોટા અને સારા સમાચાર આપણા માટે ગણી શકાય છે. હવામાન વિશેની વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. જે મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા હોય તે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ જ આપશો. ધન્યવાદ.